હેલો મિત્રો, તો નમસ્કાર, હું છું વિજય સોલંકી અને Vijay Solanki vlogger YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ થઈ ગઈ છે 13 અને ગામમાં આવી ગયો છું અને આજે મારા ગામનું એક મંદિર છે મસ્ત, જે એ કરપાઈ મહાદેવનું મંદિર કહેવામાં આવે છે. તો એ મંદિરને આપણે જોઈશું અને વિડીયો બનાવી રહેજો, મજા આવશે જોવાની. તો ચલો તમને બતાવું પહેલાં ગામમાં કઈ જગ્યાએ આવવાનું, તમે કઈ જગ્યાએથી વળવાનું છે, તો ચલો બતાવું. હેલો મિત્રો, તો તમે આવશો ગામમાં અને ગામમાં આવીને પછી આ છે આપણે બાંખોરની દૂધ મંડળી. દૂધ મંડળી તે આવશો, આ સાઈડ માનપુરનો રસ્તો છે અને આ સાઈડ આવશો એટલે આ છે ઊંધનો રસ્તો. તો તમે બાંખોરનો માનપુરનો રસ્તો છે, જેથી આ છે દૂધ મંડળી. દૂધ મંડળીની સાઈડ આવશો એટલે તમે આ સાઈડ જશો એટલે તમને મળશે કરપાઈ મહાદેવનું મંદિર છે, તો તમે આવી શકો છો. અને ચલો તો આપણે જઈએ ત્યાં હતા અને તમને વિડીયોમાં બતાવું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો ચલો જઈએ, નીકળીએ. તો મિત્રો, હું ચાલતા ચાલતા આવી ગયો છું, છેક અડધા રસ્તા સુધી આવી ગયો છું. અને ચાલતા ચાલતા આવશો તમે, ગાડી લઈને આવશો, બાઇક લઈને આવશો તો પણ ચાલશે, પણ હું ચાલતા ચાલતા આવ્યો છું કારણ કે મારે રસ્તો બતાવવાનો હતો એટલા માટે. તો ચાલતા ચાલતા રસ્તા પર આવી ગયો છું ને હવે થોડું જ છે દૂર અહીંયાથી, કમસે કમ બોખોરથી 1 કિલોમીટર હશે, બનતા લાગી વધારે નહીં હોય, 1 કિલોમીટરનું અંતર છે. તમે આવી શકો છો. મસ્ત કરપાઈ મહાદેવનું મંદિર કહેવામાં આવે છે. ફટાફટ જઈએ અને તમને દર્શન કરાવું. ચલો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. આવો આરામથી આવી શકો છો, એટલો રસ્તો કમ્પ્લીટ બનાવેલો છે. અને આ છે વચ્ચે વડ, જે વડના છાંયલે તમે બેસી પણ શકો છો. ચાલતો ચાલતો જઉં છું હું. તમે લોકો પણ દર્શન કરી શકો અને હું પણ દર્શન કરી શકું. ચાલતા ચાલતા નીકળી ગયા છે આપણે. તો વિડીયોને જરૂરથી શેર કરી દેજો એટલે બીજા લોકો પણ અહીંયા આવી શકે અને જોઈ શકે. હેલો મિત્રો, તો ચાલતા ચાલતા આવી ગયા છે અને તમને ત્યાં દેખાય છે એક કરપાઈ મહાદેવ મંદિર છે. તો ચલો ફટાફટ તમને લઈ જાઉં અને દર્શન કરાવું. હેલો મિત્રો, તો ફાઇનલી હું આવી ગયો છું કરપાઈ મહાદેવના મંદિરે. તો ચલો ફટાફટ તમને દર્શન કરાવું. તો ચલો વીડિયો બન્યા રહેજો.
એ મારા શિવ.
તો મિત્રો આવી ગયો છું મંદિરમાં, કરપાઈ મહાદેવના મંદિરે. મંદિર તમને બતાવો કેવું છે. તો આવી ગયા છે મંદિરમાં. તો આ શિવજી શિવલિંગ છે, તમે જોઈ શકો છો. તો આ છે મંદિર, તમે જોઈ શકો છો કરપાઈ મહાદેવનું મંદિર. મંદિર અંદર દેખાય છે તમને.
તો 2-3 કલાક તો ફોન આવી જાય, તો નીકળે ને અમાર ફોન એટલે ફોન આવે. હવ અમાર નીતિ ના મુંબઈ થી ફોન આવે. પછી હમણાં ના દાદા નો ફોન.
તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અહીંયા, અને અહીંયા આપણા ગામના માણસ છે એક, તો એમને પૂછી લઈએ શું નામ છે. શું નામ છે દાદા તમારું?
પટેલ યશવંતભાઈ વિઠ્ઠલભાઈ.
પટેલ યશવંતભાઈ વિશ્વભાઈ. શું છે મંદિરની ખાસિયત દાદા?
ભાઈ, આ મંદિરની ખાસિયત એવી છે કે વર્ષો પુરાના નગરી કહેવાતી, બરાબર, એટલે એની નગરી.
બરોબર બરોબર. હમ
અને આની પ્રતિષ્ઠા જે છે એ સ્વયંભૂ છે આ મંદિર, શિવજીનું મંદિર છે બરાબર.
હમ હમ હમ
અને 1977માં આની પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરી 1900 2000 સંત 2033માં, 2033માં વૈશાખ સુદ પૂનમના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા ગામના ડાયા પ્રાણ પ્રતિષ્ઠા કરી એમના.
1977માં એમ ને? બરોબર. બે ડાયાભાઈ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી એમ ને?
હા, બરાબર.
બરોબર. તો બહુ જૂનું છે આ મંદિર એમ ને?
બહુ જૂનું, વર્ષો પુરાનું છે.
પછી અહીંયા કોઈ શિવરાત્રિના દાડા કયું કોઈ?
હા, પ્રાણ થાય ને, શિવજીની પૂજા થાય, શિવરાત્રિની શિવ પૂજા થાય છે.
તો શિવરાત્રિના દાર એવું છે એમ ને?
હા, અને શ્રાવણ મહિનામાં પણ બીલીપત્ર ચડે અને એ બધું થાય છે.
તો શ્રાવણ મહિનામાં દર સોમવારે બીલીપત્ર ચડતા હોય છે એમ ને?
ના, દરરોજ બીલીપત્ર ચડાવે, દરરોજ ચડાવે
દરરોજ શ્રાવણ મહિનામાં દરરોજ બીલીપત્ર ચડતા હોય છે. તો તમે આ દર્શન કરવા હોય તો શ્રાવણ મહિનામાં તમે અહીંયા આવી શકો છો અને દર્શન કરી શકો છો.
કરી.
તો મિત્રો, માહિતી આપણે મળી છે. અહીંયા જે કાકા હતા એમને માહિતી આપી છે અને અહીંયા પણ માહિતી લખેલી છે, તો તમને બતાવી દઉં એ માહિતી છે. 3/5/1977ના રોજ તેમજ પૂર્ણાહુતિ વૈશાખ વદ ગુરુવારના 5/5/1977ના રોજ. તો બહુ વર્ષ જૂનું મંદિર છે આબુ, તો તમે જોયું હશે અને તમે દર્શન કરવા અહીંયા આવી શકો છો. તો મિત્રો, આવી ગયા છે અને અહીંયા બેસી ગયા છે એક દાદો. તો ચલો એમને વાત કરીએ આ મંદિર વિશે. તો ચલો એમનો, દાદા, મંદિર કેવું છે? કરપાડી મહાદેવનું મંદિર સારું છે?
મંદિર સારું છે.
અને કેવું છે અત્યારનું મહાદેવનું?
મહાદેવ પહેલાં પૂર્વનું મંદિર છે.
બહુ વર્ષો જૂનું મંદિર છે એમ ને?
જૂનું મંદિર છે.
અહીંયા પૂજા પૂજા કોણ કરે છે? તમે જ કરો છો?
અમે જાતે કરીએ.
તમે જ કરો છો એમ ને? તમે અહીંયા ખેતી વાવો છો?
ખેતીવાડી.
ખેતી વાવો છો અને અહીંયા પૂજા બધું કરવાનું એમ ને?
બધું બધું કરીએ.
બરોબર. શિવરાત્રિમાં પણ અહીંયા થતું હશે ને પૂજા હવન થાય છે એમ ને?
હવન થાય છે.
અને શ્રાવણના સોમવાર હોય દર સોમવાર પૂજા થતી હોય છે એમ ને?
હવ પૂજા થાય.
બરોબર. તો મિત્રો, અહીંયાની માહિતી લઈ લીધી છે આપણે અને અંદરનો પણ તમને દર્શન કરાવી દીધા છે અને માહિતી લીધી તમે. તો અહીંયા શ્રાવણ હોય એટલે શ્રાવણ માસમાં તમે અહીંયા આવી શકો છો અને બીલીપત્ર ચઢાવી શકો છો. તો મંદિર તમે જોયું હશે કેવડું મોટું મંદિર છે, તો દેખાય છે શ્રી બાંખોર કરપાડીઠ મહાદેવ મંદિર. તો તમે જોયું હશે. તો તમને દર્શન કરાવી દીધા છે અને માહિતી પણ લઈ લીધી છે. અને અહીંયા શું નામ છે તમારું? શિવાભાઈ, શિવાભાઈ હીરાભાઈ કેશરપુર, શિવાભાઈ હીરાભાઈ કેશરપુર એ છે અહીંયા, જે અહીંયાની પૂજા પણ કરે છે અને સાચવે પણ છે મંદિરને.
હીરાભાઈ કેશરપુરા.
તો ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો એટલે બીજા લોકો પણ અહીંયા આવી શકે અને દર્શન કરી શકે. તો ચલો બાય, મળશું બીજા ભાગમાં. બાય.